તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો કયા વિસ્તારોમાં મેઘરાજા તાંડવ મચાવવાના છે, કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આગામી વરસાદ અને વાવણી લાયક ભારે તોફાની વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખેડૂત મિત્રો, સૌપ્રથમ ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો રાજ્યમાં નૈઋત્યના ચોમાસાના આગમનની સાથે જ મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. શનિવારથી શરૂ થયેલો વરસાદી દોર રવિવારે પણ યથાવત જોવા મળ્યો, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. છેલ્લા 36 કલાકની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં કુલ 148 તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો, જેમાં પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ હતી. તમને જણાવી દઈએ કે રવિવારે બપોરે 2 વાગ્યાથી લઈને રાત્રિના 8 વાગ્યા સુધીના સમયગાળામાં રાજ્યમાં 69 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો મુખ્ય રહ્યા. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ 3.39 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ હતી. મિત્રો, આ ઉપરાંત ડાંગના આહવા આ વિસ્તારોમાં 2.68 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો વળી અમરેલીના ખાંભા અને વલસાડના ઉમરગામમાં પણ 2.56 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, બનાસકાંઠાના પાલનપુરમાં માત્ર 2 કલાકમાં જ 2.17 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રાજ્યના કુલ 19 તાલુકાઓમાં 1 ઇંચથી વધારે વરસાદ પડી ગયો. તમને જણાવી દઈએ કે છેલ્લા 36 કલાકના આંકડા રાજકોટ જિલ્લાના ગોંડલમાં સર્વાધિક 3.9 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો વળી આ ઉપરાંત આણંદના ખંભાતમાં પણ 3.1 ઇંચ, સુરેન્દ્રનગરના દસાડામાં 2.9, તો રાજકોટ શહેરમાં પણ 2.5 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો.
અમદાવાદના માંડલ અને ખેડાના નડિયાદમાં પણ 2.4 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. તો રાજ્યના કુલ 42 તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા 36 કલાકમાં 1 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં પણ સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો હતો. સાવરકુંડલાના બાઢડા, કરજાળા, નેસડી અને પીઠવડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. લાંબા સમયથી ઉકળાટ અને ગરમીનો સામનો કરી રહેલા લોકોને વરસાદને કારણે રાહત મળી હતી. દર્શક મિત્રો, આ તો વાત થઈ છેલ્લા 36 કલાકમાં રાજ્યમાં પડેલા વરસાદી માહોલ વિશે, પરંતુ હવે આગામી દિવસોમાં અને આજે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેમજ રાજ્યમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં 1થી લઈને 2 દિવસ બાદ વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જવાની છે. દક્ષિણ બાદ ઉત્તરના રાજ્યોમાં ચોમાસું એક્ટિવ થશે, પરંતુ હાલમાં વરસાદે કેટલાક ભાગોમાં ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. હાલમાં જ હવામાન વિભાગે મોટી આગાહી કરી છે કે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. 15 જિલ્લામાં તો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તો 4 જિલ્લા ગાજવીજ સાથે અતિભારે વરસાદનું એલર્ટ સેવાઈ રહ્યું છે. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તો વળી આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજ્યમાં વાજતે ગાતે ચોમાસાની એન્ટ્રી થવા જઈ રહી છે. ચોમાસું હવે ગણતરીના કલાકોમાં જ ગુજરાતમાં એન્ટ્રી મારવાનું છે. એવું કહો કે વાવણી લાયક વરસાદની હવે ઘડીઓ ગણાઈ રહી છે. મુંબઈ પહોંચ્યા બાદ 20એક દિવસ બાદ વિરામ લઈ ગુજરાતના ખેડૂતોમાં લાંબી રાહ જોવડાવનાર મેઘરાજાની સવારી હવે સંપૂર્ણપણે ગુજરાતમાં પધારવા માટે તૈયાર છે. મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને સક્રિય થઈ ગયા છે. એક બાદ એક 5થી લઈને 6 સિસ્ટમો સક્રિય બની છે અને જેને કારણે ગુજરાત સુધી ભેજવાળા પવનોનું જોર વધ્યું છે. ઉત્તરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, મહારાષ્ટ્રમાં ઉત્તરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, મહારાષ્ટ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન, બંગાળની ખાડીમાં બે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે અને જેને કારણે ટ્રફ લાઇન સર્જાઈ રહી છે, જે વરસાદી પવનોને ખેંચી રહ્યા છે.
તમને જણાવી દઈએ કે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં હાલ અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાંથી ભેજવાળા પવનોનું આગમન શરૂ થશે. તે સાથે જ વરસાદી ગતિવિધિઓ અને ચોમાસાને જોરદાર વેગ મળશે. ન માત્ર દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્ર, પરંતુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ બરાબરનો વરસાદી માહોલ છવાઈ શકે છે. હાલ જે પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે એક વખત દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટર થયા બાદ તીવ્રતાથી આગળ વધી શકે છે. તમને જણાવી દઈએ કે એકાદ બે દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોને તે કવર કરી લખશે મિત્રો, કારણ કે ન માત્ર અરબ સાગર પરંતુ વાયા મધ્યપ્રદેશ તરફથી બંગાળની ખાડીના ભેજવાળા પવનો પણ આવી રહ્યા છે. અલગ અલગ વેધર મોડેલોના આધારે જે અનુમાન છે એ પ્રમાણે 20 જૂન સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ જશે. ન માત્ર હળવો પરંતુ ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદનું જોર રહી શકે છે. આ ગરમીમાંથી હવે છુટકારો મળવા જઈ રહ્યો છે અને ધોધમાર વરસાદના દિવસો આવી રહ્યા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને આગામી ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હવે ચોમાસું શરૂ થવામાં છે અને હવે વરસાદ ધીમે ધીમે વધતો જશે. તેમણે ખાસ કરીને 18થી લઈને 24 જૂન દરમિયાન ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવી. તો વળી આ ઉપરાંત ગુજરાતના રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા જોવાઈ રહી છે. અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં બે લો પ્રેશર સિસ્ટમ બનવાની શક્યતા છે. પ્રથમ લો પ્રેશર 18મી જૂને બનશે અને ત્યારબાદ બીજી સિસ્ટમ 22મી જૂને બનવાની સંભાવના છે. મિત્રો, આ લો પ્રેશર સિસ્ટમથી સીધી અસર ગુજરાતના હવામાન ઉપર પડશે અને તેને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. મિત્રો, આ લો પ્રેશર સિસ્ટમની અસર હેઠળ અંબાલાલ પટેલે 26થી લઈને 30 જૂન દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવી છે. જો કે તેમણે એક મહત્વની નોંધ પણ લીધી હતી કે જો આ અરસામાં પૂર્વ ભારતમાં અત્યંત ભારે વરસાદ થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ઓછું પણ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે કેરળમાં ચોમાસું વહેલું બેઠા બાદ તે ઝડપથી મુંબઈ સુધી પહોંચી ગયું હતું, પરંતુ ત્યારબાદ સિસ્ટમ નબળી પડી જતા ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થોડો વિલંબિત થયો હતો. જો કે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હવે નજીકના દિવસોમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે, એટલે કે 1થી લઈને 2 દિવસમાં ગુજરાતમાં ચોમાસું એક્ટિવ થવાની સંભાવના છે અને રાજ્યમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે.
દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં આગામી દિવસોમાં જે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, ભારે વરસાદનો વાવણી લાયક રાઉન્ડ આવવાનો છે, તો વળી ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે કેરળ અને મુંબઈમાં ચોમાસું સક્રિય થયા બાદ તે આગળ વધતું ન હતું. આ સ્થિતિને હવામાનની ભાષામાં મોન્સૂન બ્રેક કહેવાય છે. જો કે હવે અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ સક્રિય થતાં આ મોન્સૂન બ્રેકનો અંત આવ્યો છે. આ નવી સિસ્ટમને કારણે ચોમાસું ધીમે ધીમે આગળ વધીને ગુજરાત સુધી પહોંચી ગયું છે. હાલ જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ છે, પરંતુ 16 જૂનથી ચોમાસાનો કરંટ વધશે, એટલે કે આજથી ચોમાસાનો કરંટ વધી શકે છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે ભલે ચોમાસું થોડું મોડું આવે, પરંતુ 15થી લઈને 20 જૂન સુધીમાં રાજ્યમાં તીવ્ર થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. અને આ સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ હોય કે પંચમહાલ, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદ પડવાનો છે. આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડવાનો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના બોટાદ અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા. એટલે કે 20 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પહોંચે તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ યથાવત રહેશે, જે ગરમીથી ત્રસ્ત લોકોને આંશિક રાહત આપશે. મિત્રો, અરબી સમુદ્રમાં upper air cyclonic circulation system સક્રિય થવાથી 16 જૂનથી એટલે કે આજથી ચોમાસું આગળ વધશે અને 20 તારીખ સુધીમાં ગુજરાત પહોંચી શકે છે, જેનાથી લોકોને કાયમી ગરમીથી કાયમી મુક્તિ મળે તેવી શક્યતા દેખાઈ રહી છે.